નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
પારિવારિક મતભેદો, છૂટાછેડા, ભરણ પોષણ સંબંધી બે ઐતિહાસિક ચુકાદાઓ આવ્યા છે. આ ચુકાદા સંદર્ભે ભુજના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી.
પારિવારિક મતભેદો સંબંધે અને ભરણ પોષણ સંબંધે ઝારખંડ હાઈકોર્ટ તથા મુંબઈ હાઈકોર્ટ દ્વારા અગત્યના ચુકાદાઓ આપવામાં આવ્યા છે. સ્વેચ્છાએ પતિના ઘરનો ત્યાગ કરનાર મહિલા ભરણ પોષણ માટે હકદાર નથી તથા ભરણ પોષણની બાકી ચૂકવવાની થતી રકમ ઉપર વધુમાં વધુ એક વર્ષની સજા થઈ શકે તેવા મહત્વના ચુકાદાઓ આવ્યા છે. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયતભાઈ બારોટે વિસ્તૃત ચર્ચા કરી.
સામાન્ય રીતે વાત કરીએ તો કુટુંબ પ્રથા અને લગ્ન સંસ્થા આખી તૂટવાના આરે આવીને ઊભી છે અને નાની નાની વાતમાં લોકો જે છે કોર્ટમાં દોડતા થઈ ગયા છે, ખાસ કરીને મેટ્રોમોનિયલ કેસોમાં કે મને જે છે એ ફરવાની રજા નથી આપતા, કે મને હોટલમાં જમવા માટે લઈ જતા નથી, કે કે મને સાસુ જે છે એ મને રસોઈ બાબતે મને ઠપકો આપે. સામાન્ય કારણો, એક ક્ષુલ્લક કારણો જેને કહી શકાય. એટલે આજે જે એડજસ્ટમેન્ટ થવું જોઈએ, એડજસ્ટમેન્ટ કરવા કોઈ પેઢી તૈયાર નથી અને આવા કારણોસર એ જે છે એ પોતાના સ્વસુર ઘરનો ત્યાગ કરી અને સ્વચ્છંદી જીવન જીવવા માટે ચાલ્યા જતા હોય છે. એવો જ એક કિસ્સો ઝારખંડ રાજ્યમાં બન્યો. એમાં એક પત્ની જે છે એ કોઈ પણ જાતના કારણ વિના પોતાના પતિનો ત્યાગ કરી અને માવિત્રે ગઈ અને ત્યારબાદ છે એણે મેન્ટેનન્સનો કેસ ફાઇલ કર્યો કોર્ટમાં. ફેમિલી કોર્ટે માસિક રૂપિયા પંદર હજાર ચૂકવવા એવો હુકમ કરી આપ્યો. એની સામે જે પતિ હતા એ હાઈકોર્ટમાં એ ફેમિલી કોર્ટના ઓર્ડરને ચેલેન્જ કર્યો ને એણે બતાવ્યું કે જે ફેમિલી કોર્ટ સમક્ષ સમગ્ર પુરાવો રજૂ થયેલો છે એમાં ક્યાંય પણ એવી હકીકતો આવતી નથી કે મારા કારણે કે મારા પરિવારના વર્તનના કારણે મારી પત્નીને ત્યાગ કરવાની ફરજ પડેલી હોય એવું એક એક પણ કારણ આવેલું નથી. અને નામદાર ફેમિલી કોર્ટે પણ જે પોતાના ચુકાદામાં કારણો નોંધ્યા છે એમાં પણ એવું કોઈ તારણ એમણે નથી આપ્યું કે ભાઈ અમારા કારણે એને સસુર ઘરનો ત્યાગ કરવાની ફરજ પડેલી હોય. જ્યારે એણે પોતાની રીતે પોતાની મરજીથી પતિગૃહનો ત્યાગ કર્યો છે ત્યારે એ સીઆરપીસીની એકસો પચીસમાં જ જે જોગવાઈ કરવામાં એકસો છવ્વીસમાં કે છવ્વીસ ચાર મુજબ કે ભાઈ એમને જો પોતાની રીતે સ્વચ્છંદી રીતે પોતાના પતિગૃહનો ત્યાગ કરે તો એ સ્ત્રી ભરણ પોષણ મેળવવા માટે હકદાર થતી નથી. જ્યારે કાયદામાં જ પરમેનન્ટ જોગવાઈ છે, પણ અત્યાર સુધી આ એકસો પચીસ છે એ બેનિફિશરી એક્ટ તરીકે કે આ સિવિલ નેચરનો ગુનો હોવા છતાં પણ માત્ર ને માત્ર બહેનોના હિત માટે એને ક્રિમિનલ સીઆરપીસીમાં ક્રિમિનલ ઓફેન્સ તરીકે એને દર્જ કરવામાં આવ્યું છે. અને કોર્ટો અત્યારે એમ ચાલે કે ભાઈ તમે પતિ છો, તમે પરણ્યા છો, એ હકીકત રેકર્ડ ઉપર આવે છે, તો ભલે તમારો કોઈ વાંક ગુનો ન હોય તો પત્ની તમારાથી અલગ રહેતી હોય તો એને તમારો ભરણ પોષણ કરવાની તમારી ફરજ છે. પરંતુ પર્ટિક્યુલર કિસ્સામાં નામદાર ઝારખંડ હાઈકોર્ટે કીધું કે ના, આમાં એકસો છવ્વીસ ચારની જોગવાઈઓનો ભંગ થાય છે. જ્યારે પોતાની મરજીથી પતિગૃહનો ત્યાગ કર્યો છે, ત્રાસ અંગેના કોઈ કન્ટેન્ટ સાબિત થતા નથી, ત્યારે ભરણ પોષણ મેળવવા માટે હકદાર થતી નથી જે મહિલા છે. અને એ કારણસર આ ઝારખંડ હાઈકોર્ટે જે ફેમિલી કોર્ટે પંદર હજાર રૂપિયા માસિક ભરણ પોષણ ચૂકવવાનો હુકમ કરેલો હતો એને સેટિસ્ફાઈડ કર્યો અને એને રદ કર્યો. એ જ રીતે જે મુંબઈ હાઈકોર્ટ છે, અત્યાર સુધીના જનરલ જોવામાં આવે તો જે ચડત ભરણ પોષણ ચડત થતો હોય છે તો એના માટે કોર્ટ એક મહિનાના ચડત ભરણ પોષણ માટે એક માસની સજા એ પ્રમાણેના હુકમ કરતી હતી. તો હવે બે વર્ષનું ભરણ પોષણ ચડી ગયેલું હોય તો એ પંદર, અઢાર કે ચોવીસ મહિના સુધીની સજા કરી શકતી હતી. ત્યારે બોમ્બે હાઈકોર્ટે કીધું કે ચડત ભરણ પોષણ જો પતિ ભરતો ન હોય તો તેને જે છે એક વર્ષથી વધુની સજા કરી શકે, અને ભલે ને એ પાંચ વર્ષનું ચડત ભરણ પોષણ શું કામ ચડત ન થઈ ગયું હોય છતાં પણ એને જે છે એક વર્ષથી વધારાની સજાની જોગવાઈ થઈ શકે. ને આ પણ એક શકવર્તી ચુકાદો મુંબઈ હાઈકોર્ટ કાંઈ એમણે લોજિક કાયદાનો બતાવ્યો છે કે ભાઈ ડ્યુ મેન્ટેનન્સ છે, સિવિલ નેચરનો ગુનો છે, એને ક્રિમિનલમાં ભલે સમાવવામાં આવ્યો છે પણ નથી ભરતો તો તમારે એક વર્ષથી એને વધુ સજા કરવી જોઈએ નહીં.
શું
અને આટલો દસ વર્ષનો ડ્યુ થઈ ગયો છે ત્યાં સુધી જો બેન છે એ તામીલ અરજી ફાઇલ નથી કરતી તો પછી એને એ પ્રમાણેનો લાભ આપી શકાય નહીં, એવા કારણો નોંધી અને એમણે કીધું ભાઈ ગમે એટલું ભરણ પોષણ ચડત થઈ ગયું પણ સજાની જે પીરિયડ છે એ એક વર્ષથી વધુ ન જોઈએ, એક વર્ષ મેક્સિમમ એક વર્ષ સુધીની સજા કરી શકાય.
લિમિટ છે?
આ પણ એક ચુકાદો આવ્યો છે. એના કારણે હવે જે છે બહેનોએ જો પાંચ મહિનાનું ભરણ પોષણની રકમ ચડત થઈ જતી હોય તો પાંચ મહિનામાં તામીલ દાખલ કરી દેવી જોઈએ, છ મહિનાનું ચડત થતું હોય તો છ મહિનાના, એટલે જેમ બને તેમ એક વર્ષની અંદર જ આપણે તામિલ દરખાસ્તો દાખલ કરી કરી દઈએ તો જેના કારણે જે સજાની માત્રા વધારી શકાય. બાકી અત્યારે જે બોમ્બે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે એક વર્ષથી વધુની સજા નહીં, ત્યારે જે તાબાની કોર્ટો છે, ફેમિલી કોર્ટો છે, એ બધી જ કોર્ટો આ ચુકાદાને માનવા માટે બંધાયેલી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.